સામે આવી રહ્યા છે રાજકોટથી. rajkot ગોંડલ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં હવામાનમાં પલટો જોવા મળ્યો છે. અસહ્ય ઉકળાટ અને બફારા વચ્ચે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. વાદળછાયા વાતાવરણ વચ્ચે ધીમી ધારે વરસ્યો વરસાદ અને તલી, બાજરી, મગ અને અડદ સહિતના પાકોને નુકસાનની શક્યતા જોવા મળી રહી છે. જે પ્રકારે વાત સામે આવી રહી છે, rajkot ગોંડલ શહેરની ગ્રામ્ય વિસ્તારમાં હવામાનમાં પલટો જોવા મળ્યો અને વાદળછાયા વાતાવરણ વચ્ચે ધીમી ધારે વરસાદ વરસવા પણ લાગ્યો હતો, જેને કારણે જો પાક જે છે તેમાં તલ, બાજરી, મગ, અડદ સહિતના જે પાકો છે તેને નુકસાન થવાની ભીતિ સેવામાં આવી રહી છે. અસહ્ય ઉકળાટ અને બફારા વચ્ચે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. rajkot ગોંડલ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં હવામાનમાં પલટો જોવા મળ્યો, ત્યારે ચોક્કસથી જે ધીમી ધારે વરસાદ થયો છે તેને લઈને ખેડૂતોને પાકમાં નુકસાનની શક્યતા ભીતિ સેવામાં આવી રહી છે. તલ, બાજરી, મગ, અડદ સહિતના પાકોને નુકસાનની શક્યતા.